ઓગડ જિલ્લા સમિતિદ્વારા દિયોદરથી ઓગડ સુધી વાહન રેલી યોજી શક્તિ પ્રદર્શન. વાહન રેલી, બાઇક રેલી સાથે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધારાસભ્ય કેશાજી ચૌહાણ સભામાં જોડાઈ સરકાર સામે ફરી રજૂઆત કરવાનું આપ્યું આશ્વાસન. સતત 15 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહેલ દિયોદર તાલુકા વાસીઓએ ગુરુવારે દિયોદરથી ઓગડજી સુધી વાહન રેલી, બાઇક રેલી સાથે બહોળી સંખ્યામાં તાલુકા વાસીઓ ઉપસ્થિત રહી શક્તિ પ્રદર્શન કરી સરકારની આંખ ખોલવા માટે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. 1 જાન્યુઆરીના રોજ રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ જિલ્લો જાહેર કરી થરાદને મુખ્ય મથક જાહેર કરાયા બાદ દિયોદર, કાંકરેજ અને ધાનેરા તાલુકામાં વિરોધના સૂર રેલાયા છે. ત્યારે સતત 15 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહેલ દિયોદર તાલુકા વાસીઓએ ગુરુવારે દિયોદરથી ઓગડજી સુધી વાહન રેલી યોજી બાઇક રેલી સાથે બહોળી સંખ્યામાં તાલુકાવાસીઓ ઉપસ્થિત રહી શક્તિ પ્રદર્શન કરી સરકારની આંખ ખોલવા માટે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. ભાજપ કોંગ્રેસ એક મંચ પર બેસી દિયોદર તાલુકાને થયેલ અન્યાય અંગે રાજ્ય સરકાર સામે ગમે તે ભોગે લડી લેવા એક સંપ થઈ, એક અવાજ થઈ હાઈકોર્ટનો સહારો લઈ ઓગડ જિલ્લાને સરકાર જાહેર કરે તે અંતર્ગત તમામ આંદોલનો કરાશે તેવી ચર્ચા વિચારણા કરાઈ હતી. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય માનસિંહજી વાઘેલા, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, લક્ષ્મણસિંહ વાઘેલા, ગિરિરાજસિંહ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, નરસિંહભાઈ દેસાઈ, જેબી દોશી, દર્શનભાઈ ઠક્કર, પ્રદીપભાઈ શાહ વગેરે તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને યજ્ઞ યોજ્યા અને ઓગડ જિલ્લામાં કરવામાં આવી હતી. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
જિલ્લાના દરેક પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, એમણે પણ ખૂબ અમને અમૂલ્ય સહયોગ આપ્યો છે અને ભવિષ્યમાં જે અમારી વ્યાજબી માંગણીઓ છે આપ રાજ્ય સરકાર સુધી પહોંચાડશો. અને હંમેશા કહેવત છે કે મીડિયા એ ચોથી જાગીર કહેવાય છે અને જિલ્લાના.